નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણની છે વિરોધી કે મોસ્ટ આઈએમપી વિરોધી કહેવતો છે તે આજે આ વિડીયોની અંદર આપણે જોશું, જે તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. પહેલી છે ચેતતો નર સદા સુખી સુખી, તો એની વિરોધી કહેવત થઈ બહુ ડાહ્યા બહુ ખરડાય. બીજું છે આશા અમર છે, તો એની વિરોધી કહેવત છે પારકી આશા સદા નિરાશ. ત્રીજું છે આપ ભલા તો જગ ભલા, એની વિરોધી કહેવત થાય દયા ડાકણને ખાય. એના પછીનો છે તરત દાનને મહાપુણ્ય, તો ઓળખીતો સિપાહી હેન્ડમાં પૂરે. એના પછીની કહેવત છે અકર્મીનો પડ્યો કાણો, તો એની વિરોધી કહેવત થાય ભાગ્યશાળીને ભૂત રડે. ઘરડા ગાડા ગાડી, એનો વિરોધી કહેવત છે સાઠી બુદ્ધિ નાઠી. એના પછી છે નવ બોલવામાં નવ ગુણ, બોલે તેના બોલ છે. એક બાજુ એ કહેવા માંગે છે કે ન બોલવામાં નવ ગુણ હોય છે, કે સામે છે વિરોધી કહેતો કે બોલે તો એના બોર વેચાય. બળિયાના બે ભાગ, તો બુદ્ધિ આગળ બળ પાણી ભરે. દયા ધર્મનું મૂળ છે, તો દયાની માં ડાકણ, દયાની માને ડાકણ ખાય. ભૂંડાનો સાપ ન લાગે, એની કે વિરોધી કહેવાય છે સો કાંકરે એક કાંકરો વાગે. એના પછીનું છે માગ્યા કરતા મરવું ભલું, માગ્યા કરતા એ મરવું ભલું. સામે એની વિરોધી કહેવત છે માગ્યા વિના માપ ન પીરસે. ક્યારેક એવું કહેવા માંગે છે માગ્યા કરતા મરવું ભલું, માગીએ કોઈક પાસે એના કરતા મરવું ભલું. અને બીજી કહેવત એમ થાય માગ્યા વિના છે માપડ આપણે ન પીરસે. એના પછીનું છે બોલે તેના બોર વેચાય અને ન બોલવામાં નવ ગુણ. એના પછીની કહેવત છે પંચ બોલે તે પરમેશ્વર. એની સામે વિરોધી કહેવત છે ગામને મોઢે ગરણું ન બંધાય. ધરમના કામમાં ઢીલ નહીં. એના સામે છે કહેવત એની ઉતાવળે આંબા ન પાકે. એના પછીની કહેવત છે વસુ વિના નર પશુ. એનો વિરોધી કહેવત થાય જર જમીન જોરું એ ત્રણેય કજિયાના સોરું. બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા. એનો છે વિરોધી કહેવાય દીવા પાછળ અંધારું. જાજી કીડીઓ સાપને તાણે. એની વિરોધી કહેવત છે જાજા મળ્યાને ખાવા તળિયા.
મન હોય તો માળવે જવાય. પાકા ગળે કાંઠા ન ચડે. એના પછી કહેવત છે, વિશ્વાસે વહાણ ચાલે. વિશ્વાસ છે એનાથી પણ વહાણ ચાલે છે. સામે એનો વિરોધી કહેવત થાય કે સગા બાપનો પણ વિશ્વાસ ન કરવો, એટલે સગા બાપનો પણ વિશ્વાસ ન કરવો. ખાધું ખંભે આ, ભૂખ્યું અને કાંઈ ન દુખ્યું. એના પછીની કહેવત છે, ખૂનનો બદલો ફાંસી. અને સામેની કહેવત છે, બદલો લેવો ઈશ્વરનું કામ છે. જર ચાહે સો કરે. એની વિરોધી કહેવત છે, ધાર્યું ધણીનું થાય. સબસે બડી ચૂપ. એની વિરોધી કહેવત છે, બોલે તેના બોલ વેચાય. એના પછીની કહેવત છે, હોય શાન તો જગમાં માન. એની વિરોધી કહેવત છે, સત્તા આગળ શાન નકામી. એના પછીનું છે, એક કરતા બે ભલા. એની વિરોધી કહેવત છે, આવ્યા પણ એકલા, જવાના પણ એકલા. પછીનું છે, પારકે ભાણે મોટા લાડુ. તો પોતાની તે લાપસી અને બીજાની તે. એના પછીનું છે, ફરે તે ચરે ને બાંધ્યો ભૂખે મરે. તો સામેની વિરોધી કહેવત છે, દેશ ફરો કે પરદેશ ફરો, ભાગ્ય વિના કૂદકો ભરો. ભાગ્ય વિના કૂદકો ભરી ન શકે. એના પછીની કહેવત છે, જાજા હાથ રળિયામણા. એની વિરોધી કહેવત છે, જાજી દાયણે વેતર વંટે. છેલ્લી કહેવત છે, નમ્યું તે ભગવાનને ગમ્યું. તો એને બે છે એને નીચી બોરડી સૌ કોઈ જુડે. નીચી બોરડી તો સૌ લોકો કોઈ એને જુડે. બીજું છે કે દગલબાજ બમણું નમે છે. દગલબાજ હોય એ ડબલ નમી શકે છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી છે વિરોધી કહેવત છે, બધી તમામ પરીક્ષાઓ માટે, સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.